ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
કેટલા વાગે? ઓહો, હજુ તો 9 વાગે આવવાનું હ. પોની નહીં વરાવ હોય તો વરાય. અમે શેઠ તો અહીં આવતો નહીં. આપણે મોજ શોખથી આઈકન ફરવાનું ને ખાવાનું બિંદાસ અને શાંતિ હું ઘીરે આવવાનું અહીં સોયા જ્યાં પોની ના હોય ત્યાં આવે. મને તો ઊંઘવા દે.
આજે 15 દાડા ખેતરમાં આવ્યો, એમાં આ ભાઈ કોઈ લાગે પરવા નહીં. ખેતરમાં ઘાસ બાજરી બધી હુકાઈ હેડી, લાગે પોણી પોણી વારતો જ નહીં. અને એમાં તો જામ પોણી વારવાનું હતું, હું એને ફોન કરીને કહી દઉં કે પોણી વાર લેજે. તો ન ને કશું લાગે પરવા નહીં, લાગે મોજ શોખથી જિંદગી જીવવાવાળા હે ભાઈ. પણ અત્યાર સુધી એને કર્યું તો કર્યું હું તાન નહીં, બાજરીનું ઘરમાં કર્યું કશું નહીં. આ ઝાડ નાખી એ બધી હુકાઈ હેડી અંદર. અને સચો એ ચલો ને એના કંજે ધધરાવું થોડો તો એને ફોન પર. એટલે હવે ખેતર બધું હુકાઈ હેડ્યું અને તો કશું પરવા જ નહીં, પડી રહ્યા શાંતિ પાડા જેવા. બધા કહે કે ભાજા રાખો તો ખેતરમાં આપણું ભલું થાય, અને તો આપણે ભલું કરવા બધા પોતે ભાજા પડી રહ્યા પાડા જેવા. ઓય એ નીકળા,
ફોન વાગે લ્યા. હેલો, હા, અરે બોલતું નહીં કોઈ.
તારા બાપાનો ફોન નહીં આવ્યો? તારા બાપો હમો ઊભો હ.
અરે બેહો છે,
હું બે હો પાડા જેવા તો પડી રહ્યો, મનનો ખાટલો રોકીને પડ્યો હો.
બેહો બેહો.
બે હવે જવું કોઈ મેક્યું હતી? આ જો ખેતરમાં જો બધું હુકાઈ હેડ્યું.
તો આમાં તો પોણી વાળી યાર કાલે.
અલ્યા તારો બાપો જો કે જો બધું બાજરી બાજરી બધું હુકાઈ હેડ્યું પેલી સાઈડ.
એ તો પોની આવા 8 વાગે પોની આવવાનું હ.
એને યાર જાય તો જો બધું ચૌ થયું અંદર, પાણી વાળ્યું જ નહીં આપું છું.
વારી તું ખરું કાલે.
એ નહીં, આ કેટલા વાગ્યા?
હા,
ટાઈમની કોઈ કદર હતો નહીં.
તે 8 વાગે પોની આનું હતું. હજુ તો કેટલા વાગ્યા? એટલે ફોને ચાલુ નતું. 10 વાગ્યા.
તારો ભા 8 વાગે પાણી આવવાનું હતું, 10:30 થયા.
2 કલાક ત્યાં પોણી આવે આ ચોકારી ચાલુ પોણી ચો દેખાતું તો નહીં.
એ પેલામાં જાય પેલા પાછો વાળા
કનામ પણ પાતે વાળા તો પણ બધું કોરું કોરું છે, તી જાવ હું ફરતો ફરતો.
તે કન જાય તે હજુ મારે બારી બદલવાનું હજુ.
ઓહો, તો ચાલે બદલે. એટલે 2 કલાક પોણી બીજા નામ જીતો હતો
એ 2 કલાક વારવાનો હતો એટલે એ પેલો બાજુ વાળો નહીં ના,
કને, પણ એ તો કોઈ ખેતરમાં દેખાતું જ નહીં, તો કોણ બહાર મારો બાપો?
એને કીધું તું કે હું બારીઓ બાંધીને જાઉં, તું 2 કલાક જા દેજે તો જતું રહે. બંધ કરી દઉં હતા.
હા, એ બધું મેક અને કોમે વળગ જાહેર. હવે પછી પૈસા લેવાના હતા તો બરાબર આવો કે છે પૈસા
પૈસા તો લેવા જ પડે તારે, એમને તો થોડું કોમ થતું હોય.
એ નહીં હતા. 10 12 વાગે સુધી પડી રહ્યો. આ પગાર લેવાના હતા તો ટાઈમ ટુ ટાઈમ આવો, તારે કેમ ટાઈમ નહીં જોતા?
હા, હું તો જોઉં પછી એવું.
મુદ્દું જોવું પડશે. એ પાડા જેવું 12 વાગ્યા સુધી પડી રહ્યો ને હવે મોદો આ હેડ્યા પાર મેં આવો કોમનો. હા ભાઈ, કલાક થયો દાંતણ લઈને ફરવાનું તો હું. હમ મને ફોન કરવા દે ને, શું કર્યું પેલો? એ હાલો, સગનલાલ છો હતા? હા, તો આપણે વચ્ચે ચોકડી આવો, કોમ હતું તમારું. ના ના, આપણા ચિલોરા ચોકડી. હા, તો હું ઈગાડી જાઉં. હા, ના ના, થોડું કોમ હતું, એ ગાડી આવીને કહો હતા નહીં કીધા જેવું. હા હા હા, મળું હેરો. હા, બસ અડધો કલાકમાં પહોંચું ગાડી. હા હા હા. હું ડોલે ડોલે ખેતરમાં પોની વારે તો હું.
હા, દવા મેલાવું.
હા, અલે આ બુદ્ધિ વગરના દાંતણ કર પેલા, આ બધું નકર રમર ભમર કરી તું ખેતમ.
હારું, પાણી તો આ દે.
હા હેલ, તાર જે કરવું એ કર, પાર મેં જલ્દી દાંતણ કરી બધું કોમ પતાય પેલા તું. અને કહું હું અત્યારે જવું, મારે થોડું કોમ છે, હું આવું હો હજી.
શું કોણ? હા,
હા, મારે બહાર જવું એટલે હું આવું.
હારું
પતાઈ દેજે કોમ કે ઓના પર પછી હજી આવી મારે.
હારું.
હા.
હવે ઘેર જાઉં, ખેતરનું તો બધું હવે કામ પતી ગયું. હવે ઘેર જાય, રોટલા બોટલા ખાઈને આવીએ પાછા.
બે તારે તું હજુ હમણાં ઉઠ્યો લી? એ હમણાં ઉઠ્યો હજુ તું?
હુએ.
હા.
હુએ.
હમણાં ઉઠ્યો તું?
તે આવા જ ઉઠું ને તાની.
અરે આ 10 વાગ્યા.
તે 2 વાગે તો ઉઠ્યું.
અત્યારે ઉઠાડ્યું હોય?
અત્યારે ઉઠવાનું તાન જાનું ઉઠું, જાનું પૂરી થાય તાનું ઉઠું.
તારો શેઠ કોઈ બોલતો નહીં તને?
શેઠ શું બોલે મને? મારા જ બીવન શેઠ.
ના બીઓ લે, તારા તો કોઈ બીતે?
અત્યારે જ આવીને ગયો. મન કાલે
તું એનો શેઠ હે કે એ તારો શેઠ હે?
હું એનો શેઠ હોય ને એવું લાગે. તમ કહે ને.
હા.
અત્યારે જ આવીને ગયો.
હા.
મને ખાલી એટલું કહીને ગયો કે હું બહાર જાઉં બસ, બાકી અગર બોલે જ નહીં કોઈ.
જબરું કે લે તારો.
કારણ બીતો જ નહીં હું કોઈ ના.
હું તો બીતો નહીં.
આપણા મોત ચોકથી જીવવા વાળા.
એ તો તારો શેઠ એવો હે ને કે બીજો હોય ને તો તાર ન હતા તો તને કાઢ નાખ્યો હોય નોકરી.
અરે કશું કાઢે નહીં, રહેતા વાળું જોઈએ.
હું ના કાઢે? અત્યારે ઉઠું અને કોઈ આ કામ તો કરતો નહીં.
હું કામ કરવાનું
આ બધું.
તે
સ્ટાર્ટ.
એ બધું હોય ને અમને કરે પણ એમ નહીં.
હા.
તું મારો શેઠ હતી, મને કહેવા ઉભો રહ્યો હતું ડોલા.
અરે હું તો તારો શેઠ, હું તો ખાલી કહું છું.
તો હારા પંચાયત ને એક જ નહીં.
જે જઉં છું.
હા હા, હું દારૂ બગાડવા આવી જાઉં.
અરે હવે નહીં, 10 વાગ્યા, હું ઉભો થા.
મારો શેઠ આટલું નહીં બોલતો મને, અને તું હા બોલી જાઉં. હા હા, હું દારૂ બગાડે મારો એક તો હરખો દાંતને નહીં કરવા દેવો. તો શેઠ આવ્યો તો એમાં કોઈ બોલી નહીં ગયો ને, તું હાને બોલી જાઉં. એટલે પોની એ દોઢ ભલા હું એવું મનું હું પેલા વધે ધંધો નાખું પડે હું.
ઈંડા એ લણવાના થઈ ગયા. હા, દારી કોઈ આવતું નહીં, ભાજ્યો રાખવો હોય તો મળતો નહીં. ગમે ફરી વળ્યો તો ભાજ્યો નહીં મળતો. હવે કરું તો કરું હું. ભાજ્યો તો રાખવો જ પડશે. અંદર જો હુકુટા હુકાઈ ગયા. હા, એ ફતાજી
હા બોલો.
આવો ને, બેહો ને યાર, તમે તો ફરક ફરક કરો હો.
હું બે હોય ખાવા જતો તો ઘેર.
આ મને એંડા પેલું એ કરવા છે ને, મજૂર ખરી ને હોય તો ચમ?
હા. અલ્યા મજૂર તો રખાતો હોય, એ બધા મોજીલા હોય,
અલે એટલે મોજીલા એટલે
આમ કશું કોમ ના કરાવે એવું.
એવું તો થોડી હોય, આપણે પૈસા આલવા હે ને.
એ પૈસા તો લે તો લે, પણ કોમ કરે ખરા, પણ આમ મંદી કોમ કરે, આમ જાન મરજી હોય ને તાને કોમ કરે.
એટલે એવું તો થોડી આવે તો પછી આપણે એવું કરવાનું ને, જાન મજી થાય એના પૈસા આલવાના.
એવું તો એ ના કરે તો એમ તો જતા રે રે.
તો રાખવા જ ખોટા, એના કરતી આપણે કરી લેવું સારું.
તો પછી એ બધું કેન્સલ કરો, ખાલી આ જાતે બધું કરી નાખજો.
અમારે
હું તો બધું જાતે જ કરું, હું તો એવું કશું રાખતો નહીં મજૂર બજૂર.
એ નહીં આવશો ખરા તમે?
મારા જ યાર ખેતરમાં બહુ કામ હોય.
અરે આમ પછી હું તમારામાં આવી જાય.
હા તો આવી આવ, મારા ખેતરમાં હજુ તો બહુ કામ હોય, ભેંસો નાખવાનું હોય ને કેટલો કામ હોય, પાણી એ બે બે ખેતરમાં વાળવાનું હોય.
એવું તો જબરું કરીએ તમે.
તાન. તાન પેલા કરસાજી બરસાજી નવરા હોય તો કહેજો એમને.
હવે કાર્યોલે મળવા દો કઈ.
હા તો કે મારા હજુ તો હવે ખાઈને પાવ તરત જ જવું.
હા હા, મારે હારે જોર આવે એટલે જો તો ખરો. બોનો બતાવો, ડોબો નાખવાનું, કૂતરો નાખવાનું, બધો નાખવાનું. મજૂર ખરો હોય ને એટલે બોનો બતાવો. પોતાના ખેતરમાં ગમે તોય મજૂર લઈ આવે. અમે ખાલી આજે કોક જિંદગી પહેલી વખત કીધું તોય મારે ના પાડે મજૂર કે મોજીલા. એટલે હું તમુરો મોજીલા, તમે મોજીલા હો. બચારા મજૂરનો ખોટો ના પાડો, ખબર નહીં પડતી. રૂંઘો મારો હારો. એટલે મને તો અંદર જઈને લાડવા દે થોડું થોડું.
બોલો ભાઈ, શું લેવું છે તમારે?
વીની મોરસ આલો, આ પોચવાય ચા ને એક દૂધની થેલી અને બિસ્કુટ આલો.
હા, પૈસા
પૈસા નહીં લાવ્યો, શેઠ આવે ને એટલે આલ દે.
તો નોમું ચેટલું કહ્યું કે મને?
એ તો તમે લખ્યું બતા.
અરે તે તમારે નોમું કહ્યું, પૈસા તો હાલતું નહીં તું.
એટલે શેઠ આવે તાને આલું નહીં યાર.
શું છે તારે હાલું?
તાને
તો તાર નોમું જો કેટલું કહ્યું, જો તે મારું નોમું કહ્યું આપણને નોમું દહું. એ મેક ને મેક, એ મફત નહીં આવે લે.
એટલે યાર કાકા કાકા
જો આ નોમું જો, હા તમે મને આવજો આપો પછી
એ તો આપી દે, શેઠ આવે એટલે લઈને આપી દે.
ત્યાં આપી જાય. તો તારા શરીર તાર જેવો જ છે,
મારે જેવું નહીં ગયો અમારા હે.
તો તારો છે તાર જેવો જ છે. જો તને પૈસા લે તો મારો ગલે સામાન નહીં પવાનો.
એ તો આવે ને એટલે હું આપી દે, કઈ આવી જાય પેલું. આ તારા આલો હેલો ફટાફટ.
અત્યારે કશું નહીં, મારા પૈસા અમુક કશું હાલતો જ નહીં.
અરે હાલો નહીં યાર કાકા,
એમાં ગલ્લો ખાઈ થઈ ગયો. જો નમો બાકી આપે આપે.
પણ કહું તો ખરો, શેઠ આવે એટલે હાલ દે.
ના ભાઈ, સીધા તારા પૈસા નહીં આપી જા, તો હું આપવાનો છું, કશું નહીં આપવાનું જા.
એટલે યાર હા હા મો દાવ ના બગાડ હોય ને યાર.
હવે તેમાં દાવ બગાડે હતી એ આજે બાકી લાવ્યા દેવા આવ્યો.
મેં જમનું દાવ
નમું ચેલું કર્યું કે પછી નમું કર્યું તે આપવામાં થાય તારે
એટલે કીધું યાર કે શેઠ આવે ને એટલે હાલ દે એમ તો કહું.
કશું નહીં મળે. હેડ શેઠ આવે તારે આજે પૈસા લેજો.
આ કાકો હાલે એવું લાગતું નહીં યાર.
નહીં મળે જા.
હવે એક કામ કરું, શેઠ અમને આવે ને તો પૈસા લઈને આવું પડશે ને કાવો હાલે એવું લાગતું નહીં ડોહો.
આવ્યો પા હવે.
એ યાર કાકા, જો યાદ આવ્યું મને, અત્યારે એ વસ્તુ આલી દો.
હા. હા.
20,000 આયા હમાર જોડે, એ ઘેર પાકીટ ભૂલી ગયો.
હા, આપી દે આમ, આવી દે પૈસા.
હા તો આપી જ દે તાન, ઘેર ભૂલી ગયો. યાર આપણ હું ચોપડો ફેટ ફેટ કરો યાર, મીકો કઈ મઈ.
પૈસા આપી દેજો હો.
હા આપી જાય પણ
હું જીવું તો પૈસા લેજે, નકર બુદ્ધિ વગે.
અરે યાર વળગવાની ચો વાત કરો યાર, તમે જલ્દી આવજો ને, હેડો જલ્દી ચા પીવો, પોની આવે છે ખેતરમાં.
હું લેવો છો કે?
હવે એની મોરસ પોચવાય ચા અને એક દૂધ
હા, લે ભાઈ,
લા.
આ લેજે પૈસા.
અત્યારે આપી જ દે ને તાન.
ન ઘેર આવે નમો લેવા.
ના ના આપી દે.
હા, હું જોઉં આવા પૈસા પાવો કે નહીં આવતો જોઉં હું.
હા
મારા ઓળશાઓ બાકી બાકી તો નાખી પડે, શું કરવાનું? એમાં ગલ્લો ખાલી કરી નાખશું હમણાં આપી આપી. હા, ફોને વાળા દઉં.
અરે ડોશી, હેડ તારા પિયરમાં વેચીએ ને જમીન 5 વીઘા તે હેડ જ્યાં પૈસા લેતા જે આલે એ 4-5 લાખ રૂપિયા. અહીં મજૂરી કરી કરી મરી ગયા. તાર લોકોની કેટલી મજૂરી કરવાની? તાર બાપા વેચીએ તો પૈસા લેતા શાંતિ બેન ખાઈએ બે જણો. રોજ શીરો બનાવવાનો, ખાવાનો, ચોખા જીનો પાવો. હા, અને પાછી ગાડી લાવ્યો હું બધા લેતા આવજે. એટલે પેલી કારા કા કોક આવે ને કારા કારા વાળું એ.
અલ્યા ભુરાજી,
લે કોણ બોલે હર્યા?
ઓ ભુરાજી ઊભા થા.
ડોશી? એટલે ફતાજી,
અરે તમાર ડોશી જય 5 વર્ષ થયા, તમે હજુ સપના જોવો?
એટલે એવું કરું, એની યાદો જતી જ નહીં ને. એના બાપાની 5 વીઘાની મને યાદ આવે હ.
ઓહો, હું કહું ડોશી તમારા ડોશીને જાય તો 5 વર્ષ થયા તોય તમે હજુ સપના જોવો?
અને એ 5 વીઘા મારા મનમાં ભરાઈ ગયા હ.
ઓહો, તે લઈ આવો જઈ.
ચાના વેકન આમાં ઉડોશી તો એ બેહી જઈ ની રિહાઈ.
ઓહો, ત્યાં મતા નહીં જતા ને?
તાન અમે જવું તો ટોટે પાય નાખ મારા.
હું કહું આ બાજુ હું નીકળ્યો, કોણ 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 બોલે
અને તમે વળી સારું સપનું જોતો તો ને યાર, બગાડ્યું સપનું યાર.
તે પાહા ઉઈ જાઉં, હું તો ના પાડું.
ચોય આના.
આવો ખેતરમાં જવું ખાઈ.
હા હા,
ચલો તા હું જઉં હો.
સારું યાર. આ ફતાજીએ જોઈએ યાર, મારું સપનું બગાડ્યું આખું મસ્ત કેવું જોતો હતો. જોવા એમ તો ઊંઘવા દે થોડી વાર, પછી જવું છે કરવા તો.
ચા પીધો ને, હવે શાંતિ થોડો આરામ કરું ને પછી ઓટો મારી જાઉં પેંગાડી. વાહ,
તમ ઉઈ રહ્યો?
ના હોય જાઉં
ના હું લેવાય
વાત કરી પાહો આવ્યો પંચાયત ડોહા.
અને હું તો ખાલી વ્યવહાર આવ્યો, ખેતરમાં જતો.
બે હવા આવ્યો છે, માથું ચડાઈ દઉં જેમ તું માર શેઠ હોય એમ આવી જાઉં, આમ કર ને તેમ કર.
હું તો તારો મને શેઠ હું.
તો ચૂપચાપ બે હોજ બે જી, ઊંઘ ના બગાડતો, નકર હરિયો મારે પેલો ફોટા.
અલે પણ હવે ઊંઘાતું હે તા?
તમને ઊંઘાય? તાપમાં ઊંઘવું પડે યાર.
ના ઊંઘાય. હાલ તો તું ઉઠ્યો, હમણાં હું પેન ગયો તાર તો તું દાંતણ કરતો હતો.
પણ મને પાસે ઊંઘાઈ ગઈ.
કેટલું ઊંઘું હતું?
હા, એટલે ઊંઘવું પડે યાર.
હા,
અહીં તું જો, અહીં તો મોજ શોખથી કોમ કરવા વાળા,
મને એક જ વખત હોય ઊંઘવાનું. એ તો મને ખબર કે તું મોજ શોખથી જ કામ કરું.
તમ પછી ખબર શું લે પૂછો.
અલે આ ઊંઘું એટલે પૂછ્યું.
બે હોય જ બે હો, પંચાયત ના કરો, ઘેર જતા રહ્યો નકર.
હા, એટલે તમારે શું કામ થવાનું હોય? લે, કામ કરવાની ઉંમરમાં તો તમે પડા જેવા પડી રહ્યો.
તે તમ ના પડી રહીએ, અમારી મરજી, અમારે કોમ કરવું હોય તો કરશું, નકર નહીં કરીએ.
ના પડી રહેવાય. એ તો હવે ભાઈ મારે તો થોડી કહેવાય.
આવી જાઓ. હા, આમ ના હા હારમાં દારૂ બગાડવા આવી ગયા હતા, અત્યારે ખરાબ બપોરે આવી ગયા.
અરે હું કોઈનો દાડો નહીં બગાડતો ભાઈ. આ તો જો કોઈક બે હર્યો ને એટલે હું વાતે જ વળી જાઉં.
તઈ વાંચે વધી જો ત્યાં એમ નહીં, તમે આ ગોમના પંચાયત ત્યાં એમ કયો તો?
ના
હા, તે જો જતા પંચાયત કરો હો.
ના, હું કોઈને પંચાતો નહીં. આ તો તું બેહરે તો એટલે હું કીધું, ન કે હું લે કોઈ કહું નહીં.
તાને તું લ્યા કીધું તાન મને
આ તો એકલો બેરે તો હું કહું આનો કંટાળતો હોય એટલે હું વાત કરવા ઊભું થઈ ગયો.
ના, પણ મારે તો કોઈને કંટાળતું જ નહીં.
તો બે હતા, બીજું તું કહું.
હું ને નાનપણથી એકલો જ ફરતો આવ્યો હોય એટલે
હા, બહુ એકલું ના હારું.
એટલે અમે હે ને જો કોમ કરવું હોય તો કરીએ, ને કઈ એકલું ફરવાનું શાંતિ એ જ કરવાનું અમારી.
હા, બસ તો કોમ શું કરી કહું?
મારે જે કામ કરવું કરે,
હા, જો
ના કરવું તો નહીં કરવું.
જોયા જેવું જ નહીં રહ્યું તો કશું જોઈએ. હવે આમને આમ તો જોતા આવીએ હોને.
હું તારનો આમ જો ને ખાવા તારનું કીધું તું ભલે તું કશું કોમ નહીં કરતો. તા કે ના, તેમાં તો શેઠ કોઈ કહેતા જ નહીં.
આ નહીં કહેતા એટલે તો અનાજ નાખી પડી રહ્યા.
તે કોક કયો તો કોમ કર, આ તો પડી દે.
એ નહીં, હજુ આ ભાતી ગાજ વાતી વાતી ભેંસો નાખવાની બાકી છે.
હા,
નાખીને આવ્યો પેલા પૂરા પડે તેને નાખીને આવ્યો પેલા.
અરે પૂરા પતાવી દો પછી ચોમાસું ઓછું.
એ તો પછી ચોમામ ચોકથી ઓછી લાવવાના હોય
હવે બાકી છે ચોમાસાના 2 મહિના.
તો ચોમામ તો ચાર થઈ જાય એટલા આમ
હવે ચાર થઈ જાય.
બે. હવે હું તો ચોમામ તો આમ શીલા ગોતી ગોતીને બંધી દઉં. આમ
એ ઊભો થા તું, ઊભો થા તો, ઊભો થા,
તમે તો જબરું મજૂરી રહ્યો.
ઊભો રે યાર, તાપ લાગે, ઊભો થા.
ઊભો થા ને કે વળગાવી પડશે મારે બે.
હું વળગાડવાની
અરે તને કોમ કરવા રાખ્યો તો પડી જવા રાખ્યો?
પેલા ગલ્લાવાળા કાકા કે મરી જાય તો વર્ગન, તમે કે બે વર્ગાડ હોય એટલે બે વર્ગાણ તો ત્રીજું ભેગું થાય મારે તાણી.
એ નહીં, તને કઈ કોમે રાખ્યો બરોબર, મજૂરી રાખ્યો હો તો કોમ કરો
હા, તો કોમ તો કરું હું.
શું કર્યું? અને 12 વાગે ઉઠવાના મોના છો તમે લોકો.
અને તમે પેલી નેકમાં માછલો ચોય પકડી નાખ્યો હો.
માછલો ગમે તે આવતો હોય તો આવું લે.
લાગે આ લાગે માછલો પકડવા જાય પછી એવું જ નહીં ને હાથમાં મોટો કઈ ગયા જઈને કાપીને ખાતા હોય.
કાકા એ ખુશીલા બેસો તો કઈ એ નહીં તો એ કઈ કોમે શું કરાશો અમે?
હા
તું એ કઈ બધું દેખભાળ કરું એટલે
કોમે હું કોઈ રાખ્યો અય કને હાથ વાર રાખ્યો તે હાથ ઉચ કરો, કોઈ લઈ ગયું, કોણ લઈ ગયું?
તારો ભાઈ હાથ મને નો હતો નહીં, તું સાચું ના સાચું પણ આ ઝાડને બહાર બધું કોરું કોરું પડે, તને થોડીક તો શરમ આપવી જોઈએ. અને આ પૈસા લેવાના હોય તો કેવા આવજો.
હા બે હા
એમ નહીં, પણ હવે બીજે પોની જતું હોય ડાયરેક્ટ ફારી જ ના મેલાય ને.
પણ બીજાની વાત નહીં, આપણો ટાઈમ તો આપણે હાચવવો પડે ના હાચવવો પડે.
વાત સાચી હો.
પણ પોની આવે તો વારું, કોઈ એમ તો ના વારું નહીં કને બેસી જ રહું.
આ કાકામાં બધી હે ને જોન કરે.
એટલા જ તાન લાગે તમારો પંચાયત મેલેલો હોય ડોસો.
હવે ઊભું થા ને કે દેવાનો પડશે મારે બે. આ કોમ પતાય પેલા જા, નકર કાઢી મેલે મજૂરી.
એટલે યાર ઊભો તો હોય એમ કેટલો ઊભો થવું?
ખાટલામાં ઊભો થાય અનાજ નાખ્યા વગર,
આટલા તો ઊભું થવાતું યાર, તાપમાં હતા શું થાય?
નકર કાલથી ના આવે તો બંધ થઈ જા, નહીં જરૂર મજૂર મજૂર.
બરાબર છે, એ જ કરો તમે.
બે પંચાયત તું તો બોલે જ ન કાકા, પાડ્યો ન કર.
તો તું કશું કામ તો કરતો હો નહીં.
તારા એ મોટા છે, મર્યાદા રહીને બોલ.
મર્યાદા દે અત્યારે હે ને કળિયુગ ચાલે એટલે મર્યાદા તો કોઈની નહીં રાખતો.
એ ભલે કલયુગ ચાલતો પણ મોટાનું મૌન ચાલે થોડું.
હા અત્યારે તો જો મર્યાદા રાખીએ ને કોકના પેલું એ કરીએ ને તો એ આપણા ઉપર અમને વધારે પેલું એ થાય, ના કે કોઈની મર્યાદા રાખવી જ નહીં.
એને એ હારી હેનાથી તને કોમે રાખ્યો બરોબર. તું હું અમારું સારું કરી મેક્યું એ ગાડી ઉપર જો અમારી આ ઝાડ હુકાઈ હેડી બરોબર, પેકો ઘાસ બાજી પાણી નહીં વાર્યું, બધું હજુ કોરું કોરું પડી રહ્યું.
આ પોની વાળી તે ઈકને એટલું બધું એ મોટી થઈ ગઈ, હવે પોની ના વરાય.
કે 2 કલાક પછી પાણી આવવાનું હતું, આ બીજા 3 કલાક વીતી ગયા. હું આય
પણ પેલા પાટ્યું હોય તો આવે નહીં કન.
તો કે 2 કલાક જવાનું હતું ના.
પણ એ ભાઈ કે હજુ ચાલુ મારે એ આઈને ગયો કન
તું જતો રહે, તારી જરૂર નહીં, એ તો હું નવો મજૂર કરી લઉં ચોકથી.
તો કન જતો રહું,
તો તારો જો જવું જતું રહે, પૈસા મળવાના નહીં અત્યારે.
પૈસા હાલ દો તને, હું તો જતો રહું. હાલ દો આ અત્યારે હું તો હેડ્યો આ.
જાય જાય ને મારી ઈચ્છા થઈ ને તાર હું તને પૈસા આલે બરોબર.
શું હરો પૈસા માટે
જા ને કર.
હા તને હું જઉં તને.
હા ને કર.
હા આ હેડ્યો હું તો.
બરાબર કર્યું.
એ નહીં એમની મરજી કોમ કરે બરોબર.
હા
અગિયારી આ પૈસા લેવાના તો એમના ટાઈમે આવી જશે, તારે નહીં જોવાનું થોડું કે.
તા બરાબર સારું કર્યું કાઢ્યું.
એટલે હવે હે ને જ્યાં મારી મરજી થઈ જાય તારા પૈસા લે તો રૂપિયો હાલવો નહીં મારે.
આવું આપણને કશું નહીં આપવાનું.
ઓ
એ વળી વળી જો પાછો જવું
અરે યાર મારું સામાન તો લઈ જવા દો યાર, તમારી કન થોડો હાથો આપીને જાઉં.
એ અમે લઈ આલ્યો છે, અમે કીધું જા
તમે હું તંબુરો લઈ આલ્યો તો
હવે ને એક જ જા હેર, હવે ઊભું ના રે બહુ.
પાવ શેઠ કે હાલે ચોય શેઠ દેખાવ તું.
જો શેત તો અમે કોઈના નહીં બરોબર, અમારો શેત એક જ છે ઉપર વાળો, એના કારણે અમે છે ને અત્યારે હવા થઈને ફરીએ બરોબર.
હા અમે તાન હે ને એની દયા હિત થાય ને આવા થઈને ફરીએ.
હા તો નીકળો તાર હવે એની દયાથી. અને એની દયાથી જો મજૂરી કરવાના જતા ઘેર બેઠા બેઠા ખાજો.
એટલે ઘેર બેઠા બેઠા ખાવું એ ઓછું. આ તો હે ને, આ તો કંટાળતો તો ને ઘેર એટલા એકન કોમી રહ્યો તો, નકર હતો હોય હું
હા તો જો એને એની દયા છે ઘેર ખાટલા મૂંઘે ઊંઘે ખાજો છે, ખાઈ રહ્યો ઊંચા દાદા.
હા બરાબર છે.
તાણ. અલ્યા એ 50 તું બોલે જ ના ને કે ના દે તને તો પેલ બાજુ ખુરશી બાઈન વાત કરી.
ભગવાને તમે કરમ કરવા મોકલ્યા, ફળની
બરાબર મોને ચાલ્યા.
આ હેડો.
ચીજ ફળ લેવા નહીં મોકલ્યા.
અરે ફળ લેવા જ નીકળ્યો તો હું તો.
ફળ તો હોય ને એના સમય આવશે એટલે ભગવાન આપોઆપ ફળ છે.
હા
આ હેડો, હું તો જ હેડો.
ખાટલા મૂંઘે ઊંઘે મેં ખાવું છે.
હવે તા બે, હું જાઉં મારા ખેતરમાં કોમ.
એને કહું કાકા, આ મજૂર રાખવા કરતી તો હોય ને જાત મહેનત જિંદાબાદ કરવી સારી.
હા હા એ જ હું એ જ કરું તા.
આ જો મજૂર રાખે બરોબર, આજે 6-7 મહિનાથી મજૂર રાખે, પણ આ જો બધું હોય ને પણ જો પેલા બાજી ગાળવાની હતી તેની વીઘા એ બધું હજુ કારવાન નહીં કર્યું બરોબર.
થયા થયા.
આ લસકા બાજી મેં માકોડ ઉકળી હેડી, મેં પાણી નહીં વારી, તો મજૂર રાખવાનો શું ફાયદો આપણે?
કશું ના રાખવાનું હોય.
ઉપર મફતના પૈસા જ આલવાના ને આપણે તો.
હા હું તો જાતે જ બધું કામ કરું, મજૂર મજૂર રાખવાનું જ નહીં.
હવે તમે હે ને જો ના હોય ને તો મજૂર ખોલી આલજો કાં તો મને સારો કોમ કરે એવો તમારે જેવો બરોબર.
હા હા ખોરી આપું. સારું
એટલે આ હેડો હું હે ને હવે પેકો ના હોય તો કોકના 100-200 આવીને પાણી ભરાઈ લઉં.
એ તો ખોરી આલું. કરો તા તમે કામ. હા વરાઈ દો.
તો હાજી લા પૈસા.
બોલો. હા ના
હિસાબ ગલ્લાનો
હાનો હિસાબ? પણ હું તો તમારા ગલ્લા આવ્યો નતો, હિસાબ આનો આલો.
તો મજૂર આ તું ગલ્લા નોમ બાકી લઈને ગયો હો.
કયો મારો મજૂર?
બે તમારે કઈ એ જમા એ કરે. હા
એમ કરો, એના તો મેં કાઢી મેલ્યો બરોબર કોમે, એના હોભળો મારી વાત, એ તો કોમે કાઢી મેલ્યો બરોબર, પણ એને પૈસા લેવાના બાકી બરોબર.
તમે પૈસા આલો. હા હમ હમ
એને જેમ પૈસા લેવા આવશે ને એટલે હું તમને બોલાય બરોબર, જેટલા બાકી હોય એટલા એના કરતી તમે લઈને જતા રહેજો.
બે ચા મોજ બધું લઈને ગયો હો.
હા જે લઈ ગયો બધું બરોબર, મને ખબર નહીં બરોબર કે તમારા ગલે શું નામો કરે, મને કશું ખબર નહીં.
પછી મને મૂકો પોતે થાય.
હા જે 5,000 હોય 10,000 હોય બરોબર, એ પગાર લેવા આવશે ને એટલે હું તમને બોલાય, તમે આવી લઈ જજો બરોબર.
હા હાલ લેજો, ભૂલતા નહીં બા.
ના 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 ભૂલું,
હા ચોખ્ખી હાલ લીધું તમને.
ના ભૂલું, તમે હતા હે ને નેકરો.
આજે તો કઈ ફરી જાવ તો કોને ખબર.
ના ના એના હતા એટલે પૈસા નહીં હાલે, ડાયરેક્ટ તકી રહ્યો અમે.
હાલ હાલ લેજો.
હા હા જો તો નોમો કરીને બેહ્યો હોવાનો થોડી કે શરમ આવતી નહીં હોય. ઉપર મહિને મહિને 10,000 તો લઈ જાય અલગ, અને ઉપર નોમો કરાય અલગ. શું કે ભાજ્યો તો ઉપર ભજવાળ કરવા આવ્યો હોય તો જો હોય નોમો કરી કરીને બેહ્યો છે. હવે મારે કોકને જવા દે, હો 200 વાળું કોણ કરાવી લો.
કહું ભાઈ,
હા બોલો ભાઈ,
એ કોણ કરવાનું તમારે કરશો?
શું કોમ?
અહીંયા બે ત્રણ જગ્યાએ પૂછતો પૂછતો આવ્યો પણ બધા ના પાડે, પણ કરી આલજો કોમ.
હા,
પોની વારવાનું હો, પોની વારવાનું હો બા.
શું કોમ? પાણી વાળવાનું? અત્યારે તો મેં નહીં આવે, હમણાં 3 વાગે.
તમે જો દારી જોતી હોય તો 300-400 રૂપિયા દારી આલ દો, પણ પોની વારી આલજો.
હા, હમણાં વાળી 3 વાગતાનો. આ મારું કોમ પતી જાય ને એટલે
હા હા, તો તમારે કેટલું બાકી છે કોમ?
આટલું જ બાકી છે. આ પેલો આ સીધો સાફ કરવાનો.
હા હા, તો તે યાર મેં મજૂર રાખ્યો હતો ને, તે તો હપુચો હરામખોર નીકળ્યો, બરોબર, મોજ મસ્તી વાળો નીકળ્યો, એની મરજીનો માલિક નીકળ્યો.
હા હમ
એટલે હે ને એને કાઢી મેલ્યો.
હમ
એટલે અત્યારે મારા કોઈ ભાજ્યો બાજ્યો હોય નહીં.
હમ હા, હમણાં 3 વાગે આવું તાર.
આજે જઈએ ને આબુ હતો. હા ને, આપણે 2 વીઘા જેવું હોય તમે ત્યાં, એમાં ત્રણ ચાર પાડે તો વારેલો, બીજો બાકી ખાલી.
હા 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 હા
હા ને, હા ભાઈ, કેવું ના પડે. હા હા હા.
હા, 3 વાગે આવી જાય.
એ વગાડો વગાડો.